લોક સુનવાણી રદ કરવા ભુવડ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા રજૂઆત કરાઈ. અંજાર તાલુકાના ભુવડ ગામે આગામી અઠ્યાવીસ નવેમ્બરના રોજ યોજાનારી લોક સુનવાણી રદ કરવામાં આવે તેવી માંગ સાથે આજે અંજાર મામલતદાર કચેરીએ સરપંચની આગેવાનીમાં રજૂઆત કરવામાં આવી હતી. ગ્રામ પંચાયત સરપંચ દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી કે ભુવડ ગામ ઐતિહાસિક ગામ છે. આ ગામમાં ગૌશાળા, કુદરતી સંપદા, ખેતીવાડી સહિત અનેક ઐતિહાસિક ઇમારતો, જંગલ અભયારણ્યો જેવા પુરાવા હાલ પણ મોજૂદ છે. જો આવી રીતે જલદ કેમિકલ બનાવતી કંપની આ ગામમાં આવી જશે તો કચ્છના ઐતિહાસિક ગામોમાંથી આ ગામ પણ નષ્ટ થઈ જશે. એટલે આગામી તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના યોજાનાર લોક સુનવાણી મોકૂફ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Messrs Magnum International L L P Delhi, Kutch જિલ્લા કલેક્ટર, અંજાર પ્રાંત કચેરી સહિત અનેક લાગતા વળગતા તંત્રને સંબોધી મામલતદારશ્રીને આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી.
આજ રોજ ભુવડ, ખેડોઈ, ચાંદ્રોડા, મથડા, ભલોડ, ચંદિયા, ખંભરા, સિનોગરા, કુંભારિયા, વલાડિયા, મિંદિયાળા આ ગામના ગ્રામજનો, પ્રતિનિધિઓ, લોકપ્રતિનિધિઓ અમે સૌ મામલતદાર કચેરી, ડીસી કચેરી અને આગામી ગાંધીધામમાં ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડની કચેરીએ એક આવેદન આપવા આવ્યા છીએ કે આગામી અઠ્યાવીસ નવેમ્બરના રોજ ભુવડની સીમમાં એક Messrs Magnum L L International L L P નામની કેમિકલ બનાવતી ફેક્ટરીનું જીપીસીબી દ્વારા લોક સુનાવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. હવે આ લોક સુનાવણી બાબતે અમારા ગ્રામજનોનો વિરોધ છે, કારણ કે આમાંથી અડધીથી વધારે પંચાયતોમાં હાલ સરપંચ ચૂંટાયેલા નથી, વહીવટદાર હસ્તક શાસન ચાલી રહ્યું છે. એટલે પહેલી વાત તો અમારા એ ગ્રામજનોનો પોતાનો અધિકાર રજૂ કરવો હોય તો એમની પાસે કોઈ માધ્યમ નથી. સીધા લોક સુનાવણીમાં ત્યારે જોડાય જ્યારે આ ગ્રામ પંચાયતોમાં આ લોકોએ જ્યારે ઈઆઈએ રિપોર્ટ રજૂ કર્યો હોય અથવા આવા કોઈ રિપોર્ટ કર્યા હોય અને ગામના પ્રહરીઓ જ્યારે ગામને જાણ કરે ત્યારે તો માલુમ પડે. હવે આ ગામના લોકોને ખબર જ નથી કે અમારા ગામની આસપાસમાં આવી કોઈ ફેક્ટરી આવવાની છે. તો પહેલી તો આ પંચાયતોની ચૂંટણી થાય એ પછી આવી કોઈ લોક સુનાવણી થાય. લોક સુનાવણી થવાની હોય ત્યારે દરેક ગામમાં એનો એન્વાયરમેન્ટલ ઇમ્પેક્ટ એસેસમેન્ટ, જેને ઈઆઈએ રિપોર્ટ કહેવાય છે, એ રિપોર્ટ વ્યક્તિ વ્યક્તિ સુધી પહોંચે એવી વ્યવસ્થા કરવી જોઈએ. જીપીસીબી દ્વારા હજી સુધી કોઈ પણ પ્રચાર પ્રસારનો કોઈ લોકોને જાણ કરવા માટે કોઈ રસ્તો અપનાવવામાં આવ્યો નથી. લોકોને અંધારામાં રાખીને આ ફેક્ટરી નાખવામાં આવી રહ્યા એવા પ્રયત્નો છે. આ ફેક્ટરી દ્વારા જે જે કેમિકલના ઉત્પાદન થવાના છે એ વેબસાઇટમાં જે લોકોએ ઈઆઈએ રિપોર્ટ મૂક્યો છે એની અંદરથી અમારી જેવા જે જાણકાર હોય અથવા જે લોકો ભણેલા ગણેલા હોય એવા જૂજ માણસોએ આનો અભ્યાસ થોડો ઘણો કર્યો હોય એ આવા ટૂંકા ગાળામાં એમાં જાણ પડે છે કે આ લોકો જે જે કેમિકલ રાખવાના છે એટલા બધા હઝાર્ડસ, જોખમી છે કે જેના કારણે કેન્સર થઈ શકે છે, જેનેટિક રોગ થઈ શકે છે. અને એ જ રિપોર્ટની અંદર અમુક અમુક રોગને સમસ્યા માટે તો આવી કોઈ સ્ટડી થયેલ નથી એવી અંદર એ રિપોર્ટમાં જ લખેલું છે. ત્યારે આવા જોખમી કેમિકલ અમારા વિસ્તારમાં આવતા હોય, અમારો વિસ્તાર ખેતી ઉપર નિર્ભરતો ઇકો સેન્સિટિવ ઝોન છે. અમારા વિસ્તારમાં બે બે રખાલો આવી છે, જંગલ ખાતાની રક્ષિત રખાલો આવેલી છે, અનેક તળાવો છે, કુદરતી નદીઓ છે, ઐતિહાસિક ધરોહર છે. હજારથી વધારે વર્ષ જૂનું કચ્છના ઇતિહાસમાં જોડાયેલું ભુવનેશ્વર મહાદેવનું મંદિર જે પુરાતત્વ ખાતા દ્વારા રક્ષિત જાહેર કરવામાં આવ્યું છે એ માત્ર એકથી દોઢ કિલોમીટરની રેન્જમાં આવે છે. હવે આ કોઈ આવી ફેક્ટરી જે ચાર ચીમની કે જે એમાં રિપોર્ટમાં લખ્યું છે જે લગાવવાની છે એ ધુમાડા નાખશે, એ કોલસો વાપરશે તો કોલસોમાંથી ફ્લાય એશ થશે, અમારા પર્યાવરણને શું શું નુકસાન થશે, શું શું એના ઇમ્પેક્ટ છે, એના એસેસમેન્ટ અમારી પાસે પહેલાં પૂરેપૂરા હોવા જોઈએ. તો પહેલાં અમારા પાસે આ રિપોર્ટ આવે. જે જે પંચાયતોમાં પ્રતિનિધિ નથી એ પ્રતિનિધિઓની પહેલાં ચૂંટણી થવી જોઈએ, એ ચૂંટાઈ જાય પછીથી ભલે તમે લોક સુનાવણી કરો અને તમામ ગામોનો જનમત એકત્રિત કરી અને જો બધાય ગામ એકત્રિત થઈને જો સહમતિ આપવામાં તૈયાર હોય તો પણ વાંધો નથી, વિરોધમાં હોય તો પણ વાંધો નથી. પણ પહેલી વાત તો એ છે, સંવૈધાનિક અધિકાર છે કોઈ પણ પંચાયતનો આવી આવી પ્રક્રિયામાં ભાગ લેવો. જ્યારે પ્રક્રિયાના આ ભાગરૂપે ક્યારેક કોઈ પંચાયતમાં જ્યારે સરપંચો જ ન હોય, ગામના કોઈ આગેવાનો જ ન હોય, તો પહેલો તો આ પ્રસાર પ્રસાર નથી થઈ શકતો. ગામોને ખબર જ નથી અને ગામોને ખબર નથી તો ગામ પોતાનો અભિપ્રાય કઈ રીતે રાખશે, ગ્રામસભા કેવી રીતે યોજાશે, ગ્રામસભાની અધ્યક્ષતા કોણ કરશે? એટલે અમે જેટલી ગ્રામ પંચાયતોમાં સરપંચો છે એ લોકોના સાથ લઈને અમે ગ્રામસભાઓ કરી છે. આવી કોઈ પણ ફેક્ટરી અમે અમારા વિસ્તારમાં ઈચ્છતા નથી. ઇકો સેન્સિટિવ ઝોન છે, બાગાયતી ખેતી કરતો વિસ્તાર છે. હવે બાગાયતી ખેતીમાં અમારે જ્યારે ફળ લાગતું હોય, એના ફૂલ આવતા હોય, એ ગાળામાં પર્યાવરણમાં થોડો ઘણો પણ ફેરફાર છે એ આ ફળને નુકસાન પહોંચાડતો હોય, ખેડૂતોને મોટા પાયે નુકસાન થતું હોય, ત્યારે આ કયા કયાથી કયા ગાળામાં આ લોકોએ આ આ અમારા વાતાવરણનું એસેસમેન્ટ કાઢ્યું છે એ જ અમને ખબર નથી. એ એ કયા સમયે અમારા વાતાવરણ પર અસર કરશે એ સમયે અમારી હાજરીમાં સરકારની મોનિટરિંગમાં એસેસમેન્ટ થવું જોઈએ. એ લોકોએ તળાવના, હવાના, પાણીના જે જે સેમ્પલ લીધા છે કઈ જગ્યાએથી લીધા છે એ લોકોએ જણાવ્યું નથી. અને આપણે ગામમાં કોઈ પણ એક સામાન્ય અજાણ્યો માણસ ક્યારે એક વખત આવતો હોય ને તો આપણે એને જાણીને જોઈને પૂછતા હોય છે કે ભાઈ ક્યાંનો છું, શું કામથી આવ્યો છું. હવે તમે શું માનો છો કે ગામમાં ત્રણ ત્રણ મહિના એ તળાવના સેમ્પલ લેવા આવ્યા હોય, હવાના સેમ્પલ લેવા આવ્યા હોય, જમીનના સેમ્પલ લેવા આવ્યા હોય અને અમારા ગામ લોકો એમને જોયા ન હોય? તો અમે જાણવા માંગીએ છીએ કે કયા લોકોએ આવા એસેસમેન્ટના રિપોર્ટ બનાવ્યા છે, કઈ એજન્સીએ બનાવ્યા છે. અને અમને તો શક છે કે આ એજન્સી અમને અંધારામાં રાખીને આવા ખોટા રિપોર્ટ બનાવ્યા છે. સૌથી પહેલી તો એજન્સીના રિપોર્ટની તપાસ થવી જોઈએ. જો એજન્સીએ રિપોર્ટ સાચો ન બનાવ્યો હોય તો એ એજન્સી ઉપર પગલાં ભરવા જોઈએ. આ બધી માંગ સાથે ખીરઈ, Bhuwad, ચંદિયા, ચાંદ્રોડા આસપાસના તમામ દસથી બાર ગામોના આગેવાનો માત્ર આવ્યા છે અને આ આગેવાનોની વાતને જો તંત્ર સાંભળશે નહીં, હાલ અમે મામલતદાર શ્રી, ડેપ્યુટી કલેક્ટર શ્રી અંજાર અને એ પછીથી જીપીસીબી બોર્ડ ગાંધીધામના પૂર્વ કચ્છના વડાને અમે આ વાતની માહિતગાર કરવાના છીએ કે આગામી લોક સુનાવણી મોકૂફ રાખવામાં આવે એ અમારી એકમાત્ર માંગ છે. તેમ છતાં જો આ આગેવાનોની વાતનું માન રાખવામાં નહીં આવે તો કાલે આ દામ આ ગામના તમામ આગેવાનો, ગ્રામજનો બહોળી સંખ્યામાં એ લોક સુનાવણી ન યોજાય એના માટેની જે બની શકતી હશે એ મહેનત કરીશું. એના માટે અમારી જેલમાં જવાની, કોર્ટમાં જવાની કે કોઈ પણ ક્ષેત્રે જવાની અમારી પૂરેપૂરી તૈયારી છે. કારણ કે આ અમારી આવનારી પેઢીને અમારે સ્વચ્છ શ્વાસ આપીને જવો છે. એક મત થઈને અમે આ વિસ્તારના લોકોએ નક્કી કર્યું છે કે આ અને આવી કોઈ પણ જોખમી કેમિકલ બનાવતી હોય કે પર્યાવરણને નુકસાન પહોંચાડતી કોઈ પણ ફેક્ટરીને અમે અમારા વિસ્તારમાં પગ નહીં મૂકવા દઈએ. આ એક સાથે અમે અત્યારે નારો લગાવીને જાહેર કરીએ છીએ. સૌને હું વિનંતી કરું છું કે આપ આપનું સમર્થન અહીં જાહેર કરે અને હવે આગામી દિવસોમાં જો આ આ વાત અહીંયાથી પૂરી નહીં થાય અને અમારી માંગને પૂરી નહીં કરવામાં આવે તો આંદોલન કરીશું. જ્યાં લડાઈ થતી હશે ત્યાં કરીશું.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.